ભુજના વર્ષો જૂના પડદાભીટ્ટ હનુમાનજીના મંદીરે આજે હનુમાનજયંતીની ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને અહીં વર્ષો પહેલા હનુમાનજીની મૂર્તિ જમીનમાંથી નીકળી હતી, ત્યારથી તેની પૂજા કરવામાં આવે છે. દર વર્ષે હનુમાન જયંતીના દિવસે અહીં મેળો ભરાય છે. આજે સવારે મંદિર ખાતે સુંદરકાંડના પાઠ, સત્યનારાયણની કથા, હનુમાન ચાલીસાના પાઠ સહિતનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. મંદિરના પૂજારી કનકગીરી ગોસ્વામીએ chanchal news સાથે વાત કરી હતી.
મારું નામ પ્રતિક કેતનભાઈ ધોળકિયા, પૂર્વ પ્રમુખ, નાગર મંડળ ભુજ. આજે ચૈત્ર સુદ પૂનમ એટલે હનુમાન જન્મોત્સવ જ્યારે સમગ્ર રાષ્ટ્ર ઉજવી રહ્યું છે, ત્યારે ભુજના ઐતિહાસિક પડદાભીટ્ટ હનુમાનજી મંદિરમાં પણ સવારથી ધામધૂમથી હનુમાન જન્મોત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. સવારે સત્યનારાયણ ભગવાનની કથા, જે વિદ્વાન એવા અમારા શ્રી અરુણભાઈ ગોર વર્ષો વર્ષથી પઠન કરે છે. ત્યારબાદ બપોરે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. ત્યારબાદ એક વર્ષોથી, છેલ્લા 400 વર્ષથી એક પરંપરા છે કે સાંજે અહીં એક મેળો યોજવામાં આવે છે, જે રાજાશાહી યુગથી એમ કહેવામાં આવે છે કે યોજવામાં આવે છે અને સ્વયં રાજા બાબા પણ આ મેળામાં આવતા અને મેળાનું ઉદ્ઘાટન કરતા. તો આ રીતે સવારથી ભાવિકો અહીં આવે છે અને પાવન થાય છે.
કનકપુરી જગદીશપુરી પૂજારી ગુસાઈ. આજે ચૈત્ર સુદ પૂનમ નો મેળાનો કાર્યક્રમ તેમજ ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. સંવંત 1861 કારતક સુદ અગિયારસના દિવસે મૂર્તિ જમીનમાંથી નીકળેલી છે અને હરિભક્તો મદદથી આ બધે ધાર્મિક કાર્યક્રમ કરવામાં આવે છે. આજે ચૈત્ર સુદ પૂનમ છે, એમાં સવારના હનુમાન ચાલીસાનો પાઠ, સુંદરકાંડના પાઠ તેમજ સાંજે આ સત્યનારાયણ ભગવાનની કથા અને સાંજે 4થી રાતના 11 વાગ્યા સુધી આજે પરંપરાગતથી આજે મેળો શાંતિપૂર્વકથી ભયથી ઉજવવામાં આવે છે અને હરિભક્તોથી કદરથી આ મદદ આપણે બધે મળે છે. પણ હવે મને એવું થયું કે આ લોકો ફંડફાળા કરે એને કોઈને આપવો નહીં, એવી મારી નમ્રતા હરિભક્તોને વિનંતી છે. એ મંદિર છે ને આગળ જે જૂનું મંદિર છે, આગળ અહીંયા જંગલ હતો, વિરાણ હતો, અહીંયા કને કોઈ માણસો આવે નહીં અને સંધ્યા આરતી થાય એટલે કોઈ માણસો અહીંયા પ્રગટ થાય નહીં. પણ અહીંયા કને આપણે બોલીએ તો પડઘા પડે, પડઘા પડે એટલે પડઘાના બદલે આપણે અહીંયા કને ભીટો હતી, ખાણો હતી, એ હવે બધે બોલીએ એટલે સામે પડઘા પડે, એટલે પડઘા પડે એટલે આપણે લખ્યું પડદા ભીટ, ભીટ એટલે ખાણો આવી ગઈ અહીંયા કને. એનાથી આજે પડદા ભીટ હનુમાનથી તરીકે ઓળખવામાં આવે છે અને ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવે છે.